નમસ્કાર દર્શક મિત્રો, વેધર અપડેટમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. જે રીતે ધમધોકતો તાપ, આકરી ગરમી સવારથી જોવા મળી રહી હતી, બફારો પણ જોવા મળી રહ્યો હતો અને હવે અચાનક જ વાતાવરણે કરવટ લીધી છે અને ઠંડક વાતાવરણમાં પ્રસરી છે. હાલ મારી પાછળ જે આપ જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ છે, કાળા ડિબાંગ વાદળો આવવાની શરૂઆત થઈ ચૂકી છે ને કેવી આશા અમદાવાદીઓને પણ બંધાઈ છે કે હવે વરસાદ પડી શકે છે. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે, ઉનાળું ચાલી રહ્યું છે અને તે વચ્ચે કમોસમી વરસાદના કારણે લોકોમાં ચિંતા પણ છે કે જો આ વરસાદ વરસશે ને ત્યારબાદ વધારે આકરી ગરમી બનશે. આના કારણે હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાતો દ્વારા પણ માહિતી આપવામાં આવી રહી છે, જે મુજબ કે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સારો એવો વરસાદ પડવાનો છે. ત્યારે હવામાન વિભાગે અમદાવાદમાં મધ્યમ અને હળવા વરસાદની પણ આગાહી કરી છે અને તેના જ ભાગરૂપે આજના દિવસથી જ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે અને આશા લગાવવામાં આવી રહી છે કે કદાચ મેઘરાજા એન્ટ્રી કરી શકે છે, કેમ કે અત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે, અલગ અલગ આમ ભારે પવન છે તે વિસ્તારોમાં ફૂંકાઈ રહ્યા છે, તેના જ કારણે હવે વાતાવરણમાં પલટો જોવા મળતા ઠંડક પણ પ્રસરી રહી છે. પરંતુ જે હવામાન વિભાગ એ આવી આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ છે તે અલગ અલગ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. તે ભાગોના સંદર્ભમાં મધ્ય ગુજરાતનો પણ સમાવેશ થાય છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદમાં પણ એક એક સાંજના સમયે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. પરંતુ હવે આશા બંધાઈ છે કે વરસાદની એન્ટ્રી થાય, આગમન થાય અને લોકો પણ ગરમીથી રાહત મેળવે. પણ બીજી ચિંતાની વાત એ છે કે જો આ વરસાદ પડશે તો તેના કારણે બફારો અને ઉકળાટ વધારે વધી શકે છે, તેના કારણે ગરમીનું પ્રમાણ પણ વધી શકે છે. જોઈએ હવે આ જે વાતાવરણમાં પલટો આવ્યો છે તો કેવી રીતે વરસાદ વરસે છે કે પછી આ વાદળોના કારણે, આ પવનના કારણે વાદળો જે વરસાદી છે તે બીજી જગ્યા જતા રહેશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.